જિલ્લાની ભૂખી નદીની શુદ્ધિકરણ યાત્રા શરૂ કરાઈ.
મુન્દ્રા તાલુકાના કાંડાગરા ગામમાં જે ભૂખી નદી આવેલી છે તે ભૂખી નદી માટે થઈને ગ્લોબલ કચ્છ દ્વારા શુદ્ધિકરણ યાત્રા શરૂ કરવામાં આવી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ગ્લોબલ કચ્છના આગેવાનો સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સફાઈ યાત્રાનો જ્યારે પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે મુન્દ્રા તાલુકાના દરેકે દરેક ગામના લોકો અને આગેવાનો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક સમય એવો હતો કે જ્યારે ભૂખી નદીમાં બે ફૂટ જેટલું પાણી રહેતું હતું અને આ આટલું જ પાણી ગ્રામજનોને પહોંચાડવામાં આવતું હતું, તેનાથી ભારે પાણીની તંગી પણ સર્જાતી હતી. પરંતુ જ્યારે ગ્લોબલ કચ્છ અને કચ્છ જિલ્લા પંચાયતના સહયોગથી જ્યારે અહીં બોરવેલ નાખવામાં આવ્યા ત્યારે આ ભૂખી નદીમાં વીસ ફૂટ જેટલું પાણીનું સ્તર ઊંચું આવી ગયું છે અને તેનાથી તમામે તમામ ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અને તેઓ જણાવી રહ્યા છે કે આગામી સમયમાં જો આ રીતે જ કામગીરી થશે તો આવનાર દિવસોમાં આ આખા પંથકની કાયાપલટ થઈ જશે, તેમાં કોઈ જ નવાઈ નહીં. વધુ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લા પંચાયત દ્વારા જે આ બોરવેલ નાખી આપવામાં આવ્યું છે તેમાં પાણીનું સ્તર સતત ઊંચું રહેતું હોય છે, જે અમારા સૌ માટે ગૌરવની વાત કહેવાય. આ વિશે વધુ જણાવી રહ્યા છે ગ્લોબલ કચ્છના પદાધિકારીઓ, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર, જય માતાજી. આજે ગ્લોબલ કચ્છના ગોવિંદભાઈ અને આપણી તાલુકાની ટીમ, તાલુકા ભાજપના પ્રમુખ શક્તિસિંહભાઈની સંકલનથી દરેક ગામના લોકો આજે સવારથી આ ભૂખી નદીની યાત્રામાં જોડાયા છે. સવારના નવ વાગ્યાથી મુન્દ્રા શક્તિનગરથી શરૂઆત કરી છે. ત્યાં આગળ વધીને મંગરાના આગેવાન મિત્રો જોડાયા, એ પછી કપાયાના આગેવાન મિત્રો જોડાયા, એ પછી ભોરારાના સરપંચશ્રી અને એ આગેવાનો પણ જોડાયા અને નદીમાં ક્યાં ક્યાં શું શું થઈ શકે એવા બધા સજેશનો મળતા આવ્યા. અત્યારે આપણે અહીં ટોળા પહોંચ્યા છીએ, જે ગયા વર્ષે આપણી જિલ્લા પંચાયત દ્વારા અહીં જે રિચાર્જ બોર બનાવવામાં આવ્યો છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, અને આના જે પરિણામો જે મળ્યા છે એ પણ જેને કહેવાય ખૂબ જ સારા મળ્યા છે. અને આનું પાણી આ બોરમાં અત્યારે ઉપરથી દેખાઈ શકે એ લેવલે અત્યારે પાણી છે. મિત્રો, આવનારા સમયમાં આ ભૂખી નદી ઉપર જેને કે સરકારશ્રીની સાથે રહીને અને ઘણા બધા એનજીઓ અને લોકોને જોડીને ગ્લોબલ કચ્છ એક વિશાળ કામ કરવાની આયોજન કરી રહ્યું છે. આ ભૂખી નદી ઉપર કોઈ એક પણ વસ્તુ રિચાર્જને લગતી કોઈ બાકી ન રહી જાય, એટલે જનરલ લોકોના જે મંતવ્યો છે અને લોકોના જે નોલેજ છે એ નોલેજને જોડી અને સરકારશ્રી સુધી એ આખી ડિમાન્ડ પહોંચાડવા માટેની પ્રક્રિયા એ આપણે અહીં શરૂ કરી છે. અને એના માટે ગોવિંદભાઈ આજે આપણી સાથે સવારથી જ એ ગ્લોબલ કચ્છના માધ્યમથી આપણી સાથે ફરી રહ્યા છે. અને આપણે શરૂઆતમાં જેમ પ્લાનિંગ કર્યું હતું તેમ ભૂખી નદીના સંયોજક તરીકે આપણે ભાઈ શ્રી શક્તિસિંહભાઈને એ જવાબદારી સોંપેલી અને એના દ્વારા જે બોરો થયા છે એના પરિણામો તો આપને સૌને બધાને ખબર જ છે કે આપણા ગામમાં પહેલાં પાણીની સ્થિતિ શું હતી અને રિચાર્જ બોર થયા પછી અત્યારે પાણીની પરિસ્થિતિ શું છે. તો આવનારા સમયમાં પણ જે અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે એનાથી વધુ સારું કેમ થઈ શકે એના માટે આપણી બધાની મથામણ છે. અને મા ભારતીને આપણે પ્રાર્થના કરીએ કે આપણી આ મથામણમાં આપણને ઈશ્વરીય જેને કહેવાય કે સફળતા અપાવે અને આપણે સૌ સફળ થઈએ એવી શુભેચ્છા.
ભારત માતા કી જય.
અહીંયા જરાક.
હા, નમસ્કાર. હું નાના કાંડાગરાનો વતની અને પૂર્વ સરપંચ, લાખાપર જૂથ પંચાયત, જાડેજા દિગ્વિજયસિંહ ભીમજી. હું બે હજાર સત્તરથી એકવીસ સુધી સરપંચ હતો. પણ સતત બે વર્ષ દુષ્કાળથી આ વિસ્તારમાં પાણી પીવા માટે સાત સાત મોટરનો પણ ઉપયોગ કરીને ગામને પાણી પાવા માટે પાણી પૂરું નહોતું પડતું. પણ આ બે વર્ષથી આ રિચાર્જ ડેમ અને સારા વર્ષ થવાથી આજે વીસ ફૂટ ઉપર પાણી છે. આ કાંડાગરા ગામમાં વીસ ફૂટ ઉપર પુષ્કળ પાણી છે. એટલે આ બોર રિચાર્જથી આટલો ફાયદો થયેલ છે. અગાઉ અમારી પાસે પીવાની પાણીની પણ તકલીફ હતી. સરપંચ હતો બે હજાર સત્તરથી એકવીસ સુધી. આ નાના કાંડાગરાના કુવા વીસ ફૂટ ઉપર પાણી ભરેલા છે. વીસ ઉપર વીસ ફૂટ ઉપરથી ઊંચાઈ પાણી આવે પાણી છે. રિચાર્જ બોરથી ફાયદો થયેલ છે અને ટીડીએસનો પણ સારો સુધારો થયેલ છે. જે ટીડીએસ તેરસો ચૌદસો હતા એ આજે આઠસો સાડા આઠસો થઈ ગયા છે.
વાહ વાહ.
નમસ્કાર, મા સરસ્વતી કો વંદન. પાવન ભૂખી નદીની આ યાત્રાના ભર ઉનાળે ધોમ તાપમાં નાના કાંડાગરા ગામે આ ભવ્ય કુદરતના ભવ્ય દ્રશ્યનું જ્યારે ડેમ પાણીએ ભરાયેલું છે, પ્રકૃતિના સૌંદર્યનો જ્યારે અહીં આનંદ લેવાઈ રહ્યો છે, એ વચ્ચે ધોમ ધકતા તાપમાં ગ્લોબલ કચ્છની ટીમ અને અહીં સ્થાનિક ગ્રામવાસીના સહયોગ સાથે ભાતીગળ ભૂમિની ભૂખી નદીની આ સફાઈ યાત્રા સાથે જલ યાત્રાનું જ્યારે નિર્માણ થયું હોય, ગઈકાલે જ્યારે માતૃ દિવસ હતો ને આજે એ જ પ્રયાણમાં નદી માતાના શુદ્ધિકરણ અને જલ યાત્રા માટેના જ્યારે અગ્રણીઓ જોડાયા છે, ત્યારે આજના નાના કાંડાગરા ગામે ભર ઉનાળે જો ડેમમાં આટલું પાણી સ્ટોક થઈ શકતું હોય તો ગ્લોબલ કચ્છ અને ગ્રામવાસીઓના સહયોગથી જ્યારે સળંગ ભૂખી નદી જે વાંકી પથરીથી લઈને મુન્દ્રા સુધી જો આ પ્રયાસ હશે ત્યારે આ વિસ્તારનો કાયાકલ્પ અલગ હશે. આ નદીની પવિત્રતા અને પાવનતાનું નિર્માણ ભાવિ પેઢી માટે નિર્માણ કરનારું રહેશે. અસ્તુ.
વાહ.
પાણી.